જો તમે ગૂગલ ક્રોમનો ઉપયોગ કરતા હોય તો આજે જ આ સેટિંગ બંધ કરી દેજો, નહીંતર મોટું સ્કેમ થઈ શકે છે. આજે કરોડો લોકો ગૂગલ ક્રોમનો ઉપયોગ કરતા હોય છે અને ગૂગલ ક્રોમ પર આપણે સરળતાથી કોઈ પણ વેબસાઇટ આપણે સર્ચ કરી શકીએ છીએ. આપણને સરળતાથી તેની ઉપર કોઈ પણ માહિતી મળી શકે છે, પરંતુ કેટલીક ગૂગલ ક્રોમ વાપરવા માટે પણ કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. આ માટે જો વાત કરું તો ગૂગલ ક્રોમ માટે કેટલીક બાબતોની જો વાત કરું તો એવી ઘણી બધી વેબસાઇટ્સ છે કે જે ગુપ્ત રીતે તમારો ડેટા, અંગત જે ડેટા છે, ચોરી કરી લે છે અને તેના વિશે ખબર પણ નથી હોતી. આજે અમે આપને જણાવીશું કે આ ગૂગલ ક્રોમમાંથી તમારો ડેટા કેવી રીતે ડિલીટ કરી શકો છો અને સુરક્ષિત રીતે સર્ચ કરી શકો છો. તો એની માટે સૌથી પહેલા તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે. ત્યારબાદ સેટિંગમાં જાઓ. આ પછી તમે થોડું સ્ક્રોલ કરો અને સાઇટ સેટિંગ પર જાઓ. આ પછી ડેટા સ્ટોરના વિકલ્પ પર જવાનું છે. અહીં તમે જે વેબસાઇટ જોશો તે તમારા ડેટાને એક્સેસ કરી રહી છે. આ બધા ડેટા કાઢી નાખો અને તેની પર ક્લિક કરો. ઇતિહાસ જે છે તે કાઢી નાખો. તો તમે જે ઇતિહાસ કાઢી નાખો છો તે તમને ફરીથી સુરક્ષિત રીતે શોધી શકો છો અને તમારો જે વ્યક્તિગત ડેટા છે ક્યાંય પણ શેર કરવામાં આવશે નહીં અને તમે આ જે સ્કેમ થતો હશે તેનાથી બચી શકીશો.